D N T V, a leading local news channel of Vadodara.
ચંદ્ર પર સૌથી ઊંડા ખાડામાં સુલભ કહી શકાય તેવી મોટી ગુફા હોવાના પુરાવા મળી આવ્યા છે. અપોલો ઇલેવનની લેન્ડિંગ સાઇટથી માત્ર બસો પચાસ માઇલ એટલે કે ચારસો કિલોમીટર દૂર શાંતિના સમુદ્ર પર આ ગુફા સ્થિર હોવાની સાબિતી મળી છે. ચંદ્ર પર ગુફા હોવાનો રહસ્ય ઘણા સમયથી અકબંધ હતું. ગુફાઓના અસ્તિત્વને લઈને અનેક રિસર્ચ પણ હાથ ધરવામાં આવ્યા છે, ત્યારે ટ્રેનો યુનિવર્સિટીના લોરેન્જ અને ચંદ્રના ખાડાઓમાં આવેલા લાવાના મેદાનોની અંદર ગુફા મળી આવવાનો પુરાવો મળી આવ્યો છે. નાસાના અવકાશી યાત્રીઓ હવે આ દિશામાં આગળ તપાસ કરવાના છે. ચંદ્ર પર ગુફા મળી આવવાને લઈને હવે વૈજ્ઞાનિકો છેલ્લા કેટલાય વર્ષોથી ચંદ્રને સમજવામાં જે મહેનત કરી રહ્યા હતા તેને સરળતાથી સમજી શકાશે. ચંદ્રની આ ગુફાઓમાં આવેલા ખડકો અને અન્ય સામગ્રી ઘણા વર્ષોથી બદલી શકાઈ નથી અને તેની મૂળ સ્થિતિમાં હોવાની પણ માહિતી સામે આવી છે. આ ઉપરાંત આ ખાડાઓમાં રહેલી ગુફાઓમાંથી સ્થિર પાણી અવકાશયાત્રીઓને મદદરૂપ થઈ શકે એવી પણ શક્યતાઓ હાલ વૈજ્ઞાનિકો વ્યક્ત કરી રહ્યા છે.